અરે જોરદાર ટાઈગર આવી ગયો છે, જો તમને બતાવી દઈએ. આ છે હિપોપોટેમસ, ગુજરાતીમાં ગેંડો. પેલો ભેં પડે જોતા જેમ લાગે ભેં છે. હેલો મિત્રો, જય સિયારામ. તમારું સ્વાગત છે આપણા નવા વિડીયોની માલિકા. અને નવો વિડીયો આપણો હવે આવી રહ્યો છે સુરતનો ડાયરેક્ટ, બરોબર, પ્રાણી સંગ્રહાલયનો. અને અત્યારે તમે જોઈ શકો છો, આપણે અત્યારે આવી ગયા છીએ પ્રાણી સંગ્રહાલયમાં. અને આપણે અનિલ કુમાર ગયા છે ટિકિટ લેવા, બરોબર. તો ટિકિટ લઈને પછી આપણે બધી શેર કરાવી પ્રાણી સંગ્રહાલયની અંદરની, બરોબર. ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. જય સિયારામ. અને આખું ફેમિલી આવ્યા છે, બરોબર. પહેલી વાર ફેમિલી વિડીયો બનવાનો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. આવેલા છે અનિલ કુમાર, બચ્ચા પલટીને લઈને જાય છે હો ભાઈ. કેમ છે, સારું ને? હા છે અમારે કુમાર છે, અનિલ કુમાર. આ બચ્ચા પલટી, બે ભાંજી, બે મારા, હા અમારા બેન, my wife. હા હા હા
My wife, my life, my better half.
હા હા. આ છે પ્રાણી સંગ્રહાલય, પ્રાણી જોવા આવ્યા છે.
Let's go.
અને આ શું, હું મને તો તમે ઓળખતા હશો, sadhubapu Sitaram.
Yes?
હા, જો ખાય જો.
આમ જો ઓલી ખાઈનો વિડીયો ઉતારો સાહેબ.
જો આ ખાય, જો અહીંયા ખાય આવડું.
અહીંયા મિત્રો છે વાંદરા. આ છે શિયાળ. ગામડા વાળાને તો ખબર જ હશે શિયાળની. દેખાય છે ભાઈ, ગામડા વાળા જેમ જ કહે છે કે અમે ભાઈ રોજ જોઈએ છીએ. આ છે હંસલા હંસ.
આ છે કાળો.
જો સામે બેઠો છે, તમને દેખાય તો કાળો હંસ હો ભાઈ, કાળે. હા, બધા મારા ગામડા વાળા જોયા છે.
આમ જો, હા બસ, કેમેરા સીધો ઓલામાં જ કરી દો. હા,
હાલો યાર, આટલું તમને બતાવી દીધું છે, પણ થોડુંક મને યાર એવું લાગે છે, હે ગંદકી જેવું લાગે, વાસને એવું બહુ આવે છે. હજી એન્ટર થયા છે, પછી હજી આગળ શું અનુભવ થાય છે તમને છેલ્લે પાકો રિઝલ્ટ આપું, બરોબર. મજા આવે એવું છે કે નહીં, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. હા, જોઈ શકો છો આવડું મોટું પાંજરું છે. હવે શું છે તમને બતાવીએ અમને. એ હળવે હો છોકરાઓ ત્યાં.
બતાવો.
હા હા, દીકરો જોઈ લે તું પેલા.
છોકરા શું જોવા આવ્યા હતા?
એક ના બેઠો, બે બાપ છે.
શું જોવા આવ્યા હતા? દીપડા. શું જોવા આવ્યા હતા? દીપડા. હા હા, પાઠો બેન. અરે આમ જો જો જો, આમ જો, એ જોવે જ છે જો.
ભૂસા છે.
હેલો મિત્રો, અહીંયા આપણે હવે ટાઈગર જોવાનો છે, પણ ટાઈગર અત્યારે હુતેલા શકો છો. જો તમને દેખાય છે સામે સૂતો, એક અહીંયા સૂતો છે ઝાડવાડે.
હજી આગળ હશે.
દીકરો કરી લે.
એટલે તમે જોયા કે નહીં ટાઈગર ને એવું?
અરે ગરમી બહુ થઈ.
ગરમી થાય છે તમારે બેન?
બહુ થાકી ગયા હાલી હાલી. એક તો પાણીની બોટલ નું વજન ઉપાડીને થાકી ગયા અમે.
ટાઈગર તો આરામમાં છે. અમારે એક ટાઈગર જો હારો હાર હાલ્યા હવે.
અહીંયા એક બીજો
અરે જોરદાર ટાઈગર આવી ગયો છે, જો તમને બતાવી દઈએ. જો સામે રહ્યો, આટા મારે છે. અત્યારે લગીને પાસે હતો ને હવે એમાં આગળ જોઈ ગયો.
આમાં ગઈઢા થઈ જાય પાંજરું કહેવાય.
એ શું કરે છે?
સિંહણ જોયું હોય તો કયો, સિંહણ જોયું છે? આ જંગલની સિંહણ છે.
જો એના કાન લાંબા,
ભાઈ અત્યારે આરામમાં છે, એટલે તમને કઈ વાંધો નહીં આવે. તમ તારે
નાના જ છે, એના નાના કાન હોય.
એક જ લાગે. હું મહાવીરભાઈ જોયું?
હે,
હા, સિંહણ, વાઘ, શિયાળ,
શું જોયું એમ? બીજું?
એને અવાજ ખબર પડે છે.
બતક જોયું.
હે, હજી આગળ જોવાનું છે ને?
હજી અડધું. હા,
બે જ છે હો ભાઈ, બે જ છે. ને હુતેલા છે, આગળ પાછળ હુતેલા છે બે, પણ દેખાતા નથી. એક જ દેખાય છે, એની પાછળની સાઈડમાં એક સૂતો છે. ભાલું, ભાલું જોવું હોય તો કયો, ભાલું બતાવી દઉં? હાલો બતાવી દઉં, તમે કયો જો આ રહ્યો.
પપ્પા, ભાલુ શું કરે? આ તું જોવું છે સિંહ
ફરતી ફરતી પ્રદક્ષિણા કર્યા રાખે ધીમે ધીમે. જો
ફરે છે.
એક જ લાગે હાય તે, અને બીજું હોય તો ખબર નહીં કે આડું અવળું બેઠું કર્યું હોય તો. પ્રદક્ષિણા પૂરી થાય છે ધીમે ધીમે, સીધું થઈ જવાનું એવું લાગે છે.
હા, એ વાંચો.
લાંબા
એ
ઉધઈ, મરપુડા, ફળો, મહુવાના પડેલા.
જેન્સી જેન્સી વાંચ.
જોઈ લો તમે હવે ફટાક છે જલ્દી જલ્દી. આ મગર છે, ચાર છે. તો પાણી યાર બહુ ઓછું છે. ટિકિટના પૈસા ઘણા ઉઘરાવે છે, પણ એ આમાં પાણી નાખી દેતા હોય તો કમેન્ટ કરી દેજો તમારું શું કહેવાનું થાય છે.
જો મગર.
હે,
ક્યાંય પાણી છે જ નહીં, તમે જોઈ લો. જો, અરે યાર, બસ ધોતવાની જ વાત છે, ધોતવાની વાત છે.
એક વિડીયો આવ્યો.
બધે પૈસા ક્યાંથી કેમ કમાવા એ જ છે યાર, જીવ છે એમાં પણ.
ઓલા વાળા.
અમે 15-20 મિનિટ થયા નીકળ્યા છીએ. 15-20 મિનિટમાં ગરમી એટલી થઈ કે એમ થાય છે કે ભાઈ ગરમીનું રહેવાતું નથી, બરોબર છે.
આ બતાવો મારો, અહીંયા બતાવો, અહીંયા બતાવો.
હા, જો અમારા કુમારને પરસેવો વળી ગયો છે જો ટકામાં,
આ મોટા મોટા વાળી છે.
બરાબર. તમે જોઈ શકો છો અત્યારે તમે મોઢું ધોયું અને આખા નીતરી ગયા હતા ને એમાં એને પાણી આટલું જરા જરા જ રાખેલું છે. બોલો,
આમાં પાણી રાખ્યું, ઓલામાં જરાક.
વિચાર કરો તમે,
એક જો આમે રહી.
પૈસા કમાવા જ છે, નકરા પૈસા જ કમાવા.
અહીંયા
આ છે shahmrug, shahmrug,
ખાવું છે? આવા ટેપીને વિયા જાય આમ તો હાથ કેવડું આમ તો જો દોડે દોડે તો દોડે, એટલે વિડીયો લેવાનો તો દોડે તો દોડે કેવા
shahmrug. જો
ઓલું મને તમે
દોડે બહુ પણ હાળા. આમ
હિપ્પો જોવો હોય તો હિપ્પો તમને બતાવી દઈએ હવે. બાકી અત્યારે તો ગરમીના યાર મરી ગયા, ભૂખા કાઢીને છે. ત્યારના હિપ્પો હિપ્પો કરતા હતા છોકરા, હિપ્પોપોટેમસ બતાવી દઈએ તમને. આ છે હિપ્પોપોટેમસ, ગુજરાતીમાં ગેંડો. પડ્યો ભેં પડે, જોતા એમ જ લાગે ભેં છે. ત્રણ છે જો, ત્રણ. એક તો પેલા આપણે ઓલી પણ ઊભા હતા ત્યાં હતું, આ ત્રણ એ બધાયલા છે જો.
હા, આમથી એક આવે.
એક પાછું ફર્યું, ચાર છે એટલે હજી એક આગળ કંઈક છે આમ.
ચાર છે. આમ પાણી પીવે છે ભાઈ, આમ જો પાણી પીવે.
પાણી પીવા આગળ આપણે આડું આવે ખવડું.
પણ આ જે ઓલા
હાલો, બાકી આ તો આપણા ગામડામાં હોય એટલે આની બહુ કઈ ખાસ જરૂર નહીં. હાલો વધી આગળ આપણે.
નીલ આવ્યું. આ નીલ.
હા, આપણા ગામડામાં હોય છે નીલગાય. બાકી વાડીઓવાળા ખેતરવાળાને તો બધાને ખબર જ છે અને બધાને હેરાન એટલા કરે છે. કોની કોની વાડીમાં આવેલા છે નીલગાય ને રોજડા કહેજો જરાક. બાકી હાલી આપણે હવે આગળ, અને આપણે ઓલા બધા જો થાકીને બેસી ગયા છે ને. હા, કેમ છે? હાથે માંડવું છો? થાકી ગયા છે.
થાકી ગયા, હાલી હાલી થાકી ગયા.
હા, અહીંયા છોકરા નથી થઈ ગયા એમ જો.
ઓલા પણ કઈ છે.
અહીંયા જો કંઈક દેખાય છે. હવે ભાઈ આવી ગયા છે આપણા હરણ, રોજડા મૂકીને આવ્યા છે હરણમાં.
અને પા અહીંયા શિંગડા
જોઈ લો,
હા હલા કે હા હલા. આ પેલા છે ને આની આંખો આ
સાપરા હેઠળ ઊભા છે બધા
કાળિયા તમ છે ને
અને આ હાલ્યું જાય છે. એક છે અહીંયા, જો હાલતું થયું છે.
એ ભાઈ લોકો, સફેદ હરણ જોઈ લો. અચ્છા, સફેદ હરણ
હવે અહીંથી જો બધા કેટલા આગળ કઈ ના કરે.
જોઈને આમ.
નીકળ્યા ત્યારે તો વરસાદ આવે એવું હતું, આ બાર હતા ને મેં કીધું વાળું આવ્યું.
જોઈ લો, સફેદ મોર. થોડુંક રહ્યું છે, વાઇસ તો બધી આવી જ છે, પણ જોઈએ કદાચ બધું કામ ચાલુ છે ને તો વ્યવસ્થિત થઈ જાય તો, બાકી નગર ખામી તો બહુ ઘણી બધી અહીંયા છે. જુનાગઢની હારમાં આવે ભાઈ, બરોબર. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. અમારા બેન પણ થાકી ગયા છે એટલે જો તેડવા પડ્યા અને ભૂખે લાગી. કા બેન, ભૂખ લાગી ને? ભૂખે લાગી. આપણે નીકળી ગયા છીએ બારા, બરોબર. અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. હવે પ્રાણી સંગ્રહાલય કર્યું છે આપણે પૂરું, બધું ફંફોળી ફંફોળી નાખ્યું છે અને ગરમી થઈ ગઈ છે, ભૂકા કાઢી નાખે એવી, કારણ કે કાલે વરસાદ પડ્યો એના લીધે આજ બફારો જેવડો થયો, બરોબર. અને છોકરા ભૂખ્યા પણ એટલા થયા હતા એટલે આપણે આવ્યા છીએ જલ્દી જલ્દી બારા, બરોબર. અને અમુક અમુક જગ્યાએ તો વાંચે એટલી આવતી હતી, રહેવાતું નહોતું, બરોબર. એ થોડુંક આને લોકોને વ્યવસ્થિત કરવું પડે એમ છે, પણ હવે આગળ જોઈએ, થોડું ઘણું કામ ચાલુ છે એટલે જો કામ પૂરું થાય ને પછી વ્યવસ્થા કેટલી સારી થાય છે એ ઉપર નક્કી થાય, બરોબર. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.